ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના ગુનામાં છેલ્લા બે મહિનાથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા સુરત શહેરના અને અન્ય જિલ્લા અને રાજ્યમાં નોંધાયેલા ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અંગે આપેલ સૂચના મુજબ નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવી છે. શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન A S I Yuvrajsinh Samantsinh, assistant head constable Jitendrasinh પ્રવીણસિંહના મળેલ બાતમીને આધારે દિવ્યલોક સોસાયટી, કઠોળ ગામ, ઉત્રાણ ખાતેથી આરોપી કાર્તિકભાઈ જયંતિભાઈ નરસિંહભાઈ સોલંકી, ઉંમર ઓગણીસ, રહેવાસી ડોળસા ગામ, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથવાળાને પકડી પાડવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતા હકીકત જણાઈ આવી છે કે ગઈ તારીખ ત્રણ છ બે હજાર પચીસની રાત્રિના ચારેક વાગ્યાની આસપાસ ફરિયાદીના ઘરમાંથી તેઓની પુત્રી ઉંમર વર્ષ સોળ ને લગ્નની લાલચ આપીને અપહરણ કરી ભગાડી ગયેલ હોવાની હકીકત જણાઈ આવી છે.